રવિ સાહેબ, સાહેબ કિસી કા બેટા નહીં, સભી કા હે બાપ.
સાહેબ હોકે અવતરે.
સાહેબ કિસી કા બેટા નહીં, સભી કા હે બાપ. બેટા હો કે અવતરે તો ઓ સાહેબ ના કહાવે. અને બાપ એ રવિ સાહેબની વાઘેલા દરબારના ત્યાં પધરામણી, પોતાના સેવકના ત્યાં. જો આ સાધુને ગમે તો શું કામ થઈ જાય એની હું વાત કરું છું સાહેબ. હું તો એમ કહું છું સાધુને ગમે ને એવું કામ કરજો, અને સાધુને ગમે એવું કામ કરશો ને તો બાપ એનો ઠાકોરજી રાજી થઈ અને તમારી હાથ પેઢી તારી દે હે સાહેબ. એક નહીં, હાથ પેઢી તારી દે સાહેબ. આ બાજુ રવિ સાહેબની પધરામણી થઈ વાઘેલા દરબાર, અને ગુરુ આવ્યા. રવિ સાહેબની પધરામણી થઈ ગુરુ મહારાજની. આમ જોયું રવિ રવિ સાહેબે દ્રષ્ટિ કરી, આમ જોયું તો બારક વરાનો દીકરો હતો, એનું નામ મોરાર હતું. અને પહેલી વેલી રવિ સાહેબની દ્રષ્ટિ એ મોરાર ઉપર મળી પડી, પણ ચાર મિલે ચોસઠ ખીલે બીસ રહે કર જોર, પણ હરિજન સે હરિજન મિલે હુવે હાથ કરોડ ખાડ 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 સાધુને મોજના તોરા મીંડા છૂટવા. અને રવિ સાહેબે એટલું કીધું કે આ આ દીકરો કોનો છે? કે બાપુ દીકરો મારો છે. તો કે એનું નામ શું છે? કે બાપુ એનું નામ મોરાર છે. અને તેથી રવિ સાહેબે કીધું કે બાપ મને આ મોરાર ગમી ગયો છે, મને આપી દો ને. હે કે મને આ મોરાર ગમી ગયો છે, મને તમારો દીકરો ગમી ગયો છે. ગુરુએ માગણી કરી, સાધુએ માગણી કરી કે મને મોરાર ગમી ગયો છે, મને આપો ને. પણ મોરારના બાપે એટલું કીધું કે ગુરુદેવ તમે માગ્યું એમાં કલ્યાણ જ હોય અમારું, તમને દેવાનું જ હોય. અમારા આંગણેથી કોઈ સાધુ એમનામ જાય, કોઈ ગુરુ એમનામ દુખી જાય તો તો અમારો ધર્મ લાજે. ગુરુદેવ તમે માગ્યું એ વાત બરોબર છે, પણ એની જનેતાને આવવા દ્યો, કારણ કે ગમે એમ તોય માં છે ને, મોઢે બોલું માં તો હાચે નાનપણ સાંભળે, પછી મોટપની બધી મજા મને કડવી લાગે કાગડા, મોતે નારું માંડ્યું જમ જડાપા ખાય, છેવટે સોરુની ચિંતા થાય અને કેમ વિહરીએ કાગડા, જેને ગાંઠડે ગાંઠ ઘટાય નહીં, જેને ત્રાજવે તોલ તોલાય નહીં, અરે દુનિયામાં બધું મોલવાય પણ માના હૈયાને ઓલવાય નહીં સાહેબ. માં છે ને અને એની આગળ વાત કરું તો કદાચ તમે ચોટીલા જઈ માં ભગવતી ચામુંડાને ચુંદડી ચડાવો ને ત્યારે ચોટીલા વાળી એમ કે તારી માને જો હારી હાડી ઓઢાડીને તો મને ચુંદડી ચડાવ્યા બરોબર છે સાહેબ. મારું રૂપિયા ઘરે બેઠું છે. એક વાર જો ઉમરા વાળી રાજી થાય ને તો ડુંગરા વાળી તો આપો આપ રાજી છે સાહેબ. અને જેટલા જેટલા ઉમરા વાળીને પાટું મારીને ડુંગરે ચડ્યા છે ને એની એકેય પૂનમ પહોંચવાની નથી સાહેબ. આ મારી વ્યાસ ગાદી કે છે. એટલે જ કહું છું કે સેવા કરી લેજો, જાગતા ભગવાન છે હો. હે પથ્થર પૂજ્યા ત્યારે દીઠું આ મુખડું, એ મુખડાને કદી દુભવશો નહીં. ભૂલો ભલે બીજું બધું, આમા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર જેના
એક દિવસન સોને.
બાપ. મારી વ્યાસગાદી તો કાયમ માટે, હું તો આ આ ઘરને એક કરવા માટે, શેરીને એક કરવા માટે, અરે ગામને એક કરવા માટે નીકળ્યો છું. હું તો સાધુ છું સાહેબ, અમારું કામ ભેગા કરવાનું છે સાહેબ. આમ જોયું રવિ સાહેબે માગણી કરી, પણ એની જ્યાં જનેતા આવી, એની માં આવી, એટલે એટલું કીધું કે આમ જો આપણા ગુરુદેવે આપણા દીકરો મોરાર છે ને, તો કે હા, તો કે ઈ માયગો છે. ગમે એમ તો માં છે ને. માએ એટલું કીધું કે હે ગુરુદેવ, વાઘેલા દરબાર, સત્ય ઘટનાની વાત છે, અને વિચાર કરજો. ઈ માએ એટલું કીધું, ગુરુદેવ સાધુને ગમી જાય, સાધુને આમ જો જે માગણી થાય ઈ આપી દઈને એમાં કલ્યાણ જ હોય ગુરુદેવ, એમાં ના ન હોય સાહેબ. તમે મારા બાર વર્ષના દીકરા મોરારને માગ્યો છે, હે રવિ સાહેબ, હું તમને મારો દીકરો મોરાર દેવા માટે તૈયાર છું, પણ મારી એક શરત છે. હે કે મારી એક શરત છે કે કઈ? કે મોરારની માથે હવે બીજી માં નો થાવી જોઈએ, માં તો હું એક જ રહેવી જોઈએ સાહેબ. મોરારની માથે બીજી માં નો થાય નો અર્થ શું થાય? કે આમ જો ચોરાસી નો ફેરો મટાડીએ.